નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગુજરાત રાજ્ય આયુષ વિભાગ નિયામકની કચેરી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ કાલિયાવાડી તેમજ ઇનરવ્હીલ ક્લબ નવસારીના સહયોગથી સિનિયર સિટીઝનો માટે રોગનો નિદાન કેમ્પ અને સારવાર કેમ્પ યોજાયો. વન્યજીવન સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલય બિલીમોરા ખાતે કાર્યક્રમ યોજાયો. સામાજિક વનીકરણ વિભાગ નવસારીની રેન્જ ગણદેવીના વન વિભાગના ભાવિન એ પટેલ અને નિકુંજ એન પટેલ તેમજ wild life welfare foundation Navsari Bhavesh Patel, Bhavesh Rathod અને વાઇલ્ડ લાઇફ વેલફેરના સ્વયંસેવકોની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપમાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે પંચ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
દીપડાના હુમલામાં ઘાયલ ઉપસળની બાળકીની મુલાકાત લેતા સ્થાનિક સાંસદ. વલસાડના સાંસદ ધવલ પટેલે ગુરુવારની મોડી સાંજે વાંસદા તાલુકાના ઉપસળ ગામ ખાતે દીપડાના હુમલામાં ભોગ બનેલ બાળકી અને તેના માતા પિતાની મુલાકાત લીધી હતી. પોતાની પુત્રીને બચાવવા દીપડા સાથે બાથ ભીડનાર માતાને પણ શાલ ઓઢાડી તેનું સન્માન કર્યું હતું. સાંસદે દીપડાના હુમલામાં ઘાયલ થનાર બંને બાળકીની મુલાકાત લીધી હતી. વાંસદામાં પૂજ્ય સિદ્ધ સુરીજી મહારાજ સાહેબની પાસઠમી પુણ્યતિથિ નિમિત્તે વાંસદા જૈન સંઘમાં ઉજવણી કરાઈ. વાંસદા જૈન સંઘ દ્વારા પૂજ્ય મહારાજ સાહેબ સિદ્ધ સુરીજી મહારાજ સાહેબની પાસઠમી પુણ્યતિથિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે પૂજ્ય બાપજી દાદાની પાલખી યાત્રા વાંસદા નગરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. આ પાલખી યાત્રામાં ગામના આગેવાનો જોડાયા હતા, જેનાથી પાલખી યાત્રાની શોભામાં વધારો થયો હતો. ભવ્યાતિ ભવ્ય પાલખી યાત્રા બાદ મહાતીર્થ ગિરનારની ભાવ યાત્રા સંગીતના સથવારે ખૂબ જ ઉત્કૃષ્ટ રીતે નીકળી હતી. પાલખી યાત્રા તેમજ ગિરનાર તીર્થની ભાવયાત્રાનો લાભ નટવરલાલ મીઠાલાલ બોહરા પરિવારે લીધો હતો.
National highway number અડતાલીસ પર ચીખલીના થાલા નજીકથી બે પોઈન્ટ બાસઠ લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લા એલસીબીની ટીમ ચીખલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે એક પિકઅપ ટેમ્પો જીજે તેર એ ડબલ્યુ ઓગણસાઠ સત્તરમાં દારૂનો જથ્થો સુરત તરફ લઈ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર થાલા નજીક જાપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબનો પિકઅપ ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા પિકઅપમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કીની બાટલીઓ તથા ટીન બિયર મળી કુલ એક હજાર આઠસો અડતાલીસ નંગનો કુલ રૂપિયા બે પોઈન્ટ બાસઠ લાખની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો જથ્થો, રૂપિયા પાંચસોનો મોબાઈલ તથા રૂપિયા પાંચ લાખની પિકઅપ મળી કુલ રૂપિયા સાત લાખ ત્રેસઠ હજાર ત્રણસોની કિંમતના મુદ્દામાલને કબજે લઈ પિકઅપ ચાલક મહેશ રાયસિંગ ભાભોર, સુરત, મૂળ રાજસ્થાનની ધરપકડ કરવા સાથે જ્યારે માલ ભરી આપનાર અજાણ્યા ઇસમને પોલીસે વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. એસટી ડેપો નવસારી ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન હાથ ધરાયું. વલસાડ એસટી વિભાગના નવસારી ડેપો ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અભિયાન સત્તર નવ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન વિશેષ રૂપે સ્વચ્છતા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહેલ છે. જેના ભાગરૂપે ડેપો મેનેજર કલ્પેશભાઈ ગાંધીની આગેવાની હેઠળ એનએસએસ ગાર્ડા કોલેજના વિદ્યાર્થી પ્રોફેસર ડોક્ટર અશ્વિન શર્માના માર્ગદર્શન હેઠળ અને એસટી સ્ટાફ દ્વારા સંયુક્ત રીતે સફાઈ ઝુંબેશ હાથ ધરી તેમજ સફાઈ કામદારોને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું તથા હંમેશા સાફ સફાઈને સંસ્કાર બનાવી કાયમી સફાઈના આગ્રહી રહેવા શપથ લીધા હતા. ગુરુવારે યાત્રાધામ ઉનાઈ ખાતે નવરાત્રીના પાવન પ્રસંગે મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રીનો પ્રારંભ કરાવવા માટે સહપરિવાર આવેલા સાંસદ ધવલ પટેલે કોંગી ધારાસભ્ય પર કટાક્ષ કરતા કહ્યું હતું કે મતદારોએ ધારાસભ્યનો ઘમંડ તોડ્યો છે. ધવલ પટેલે કહ્યું હતું કે આ રાજકીય મંચ નથી, પરંતુ ધાર્મિક કાર્યક્રમ છે, એટલે કોઈ રાજકીય વાત નહીં કરું, પરંતુ આપના વિસ્તારનો દીકરો છું એટલે થોડી છૂટ લઉં છું. અનંત પટેલનું નામ લીધા વિના તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તારના એક વ્યક્તિને ઘમંડ હતો કે તે કોઈ દિવસ હારી નહીં શકે, તેનો ઘમંડ આપ સૌએ તોડ્યો છે. ભાજપના જ ધારાસભ્ય બે હજાર સત્તાવીસમાં જીતશે તેની હું આપને ખાતરી આપું છું. જે સમર્થન આપે મને આપ્યું એ જ સમર્થન મારી ટીમને પણ આપજો. ઉત્તમમાં ઉત્તમ કામગીરી થશે તેની હું ખાતરી આપું છું, એમ એમણે જણાવ્યું હતું.